હલું પણ અમારે શરૂ છે, એમાં હલું આવે છે કોપીરાઇટ.
વનિતા બ્લોગ ચાલુ કરે.
કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો?
બાપા, કેટલો જાડીયો લાગે આ.
એને અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ.
અને વનિતાબેનની સ્કીન જો હવે પાછી થઈ ગઈ છે રિકવર, મતલબ કે એટલી તો નથી થઈ,
હવે થોડીક તો ગ્લો મારે છે જો આજમાં એમ તો.
મતલબ કે પાછી થઈ એવી ને એવી તો નથી થઈ, પણ થઈ ગઈ છે થોડીક હારી. અને આની સ્કીન મને આ ગ્લો મારે ને મને ન ગમે હો.
કાંઈ ગ્લો ન મારતો, કાળિયો થઈ ગયો છે ઈ તો.
રાહુલ માર કરતા ધોળો લાગે ને મને મેળ ન પડે, પણ માર કરતા ધોળો લાગે.
હા, તાર કરતા થોડો લાગે. હા, અમે પણ ગોરા ગોરા દઈએ ને.
તો કઈ નહીં ગાઈઝ, આપણે કેટલા દિવસ પછી નહીં, આપણે કાલે બ્લોગ ચાલુ કર્યો ને? કાલે નહોતો કર્યો, એનિવર્સરી દિવસે કર્યો હતો, 2-3 દિવસ થયા.
કાલ નતો, પરમ દિવસે કર્યો તો. પરમ દિવસે કર્યો તો, પણ લાઈવ
તો આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી. હું સૂઈને જાગી ગઈ છું, સૂઈ ગઈ હતી કારણ કે મને ખબર નથી રહેતી. હમણાં 2 દિવસથી બપોરે છે ને ખબર જ નથી રહેતી.
સુઈ જાય છે, કામ મોડું કરી નાખે.
સાચી વાત છે. પછી અમારે બહાર જવાનું મોડું થઈ જાય, તો રાહુલ આજે મારું છે કે મારી ગાડી છે ને ચાલુ જ નથી થતી, એ બે માણસ વચ્ચે મારી આબરૂ કાઢે છે ગાડું ગાડું હું ગાડી.
હા, આમ થઈ જાય છે, લીવર દબાઈ જાય છે ને આગળ વહી જાય છે.
હા, એમ નહીં, મતલબ કે પહેલા તો છે ને ચાલુ જ નથી થતી, પછી માંડ માંડ હું ચાલુ કરું ને તો કાલે તો કેવી ગાડી હાલવા માંડી.
શરૂ ન થાય, પછી શરૂ થાય તો આમ થઈ જાય.
હા
ભટકાઈ જશે.
હા, ભટકાઈ જશે એવું થઈ ગયું, ખબર નહીં રિઝલ્ટ એકદમ અચાનક જ તે ખરાબ થઈ ગયો હતો.
હવે રિપેરિંગ કરાવવી પડશે, રિપેરિંગ કરાવવું પડશે.
હા, તો ગાડીને મતલબ કે રિપેર કરવાની છે, તો રાહુલ આવ્યો છે ઘરે, તો એ કે હું તમને ગાડી કે તમને બેન જ્યાં જવાનું હોય ત્યાં એ કે હું પહેલાં તમને બેને ઉતારી જાઉં અને પછી ત્યાંથી કે ગાડી હું રિપેર કરાવી આવી છે. તો પછી જાય છે શોરૂમમાં, એમને બેને ઉતારી જશે ત્યાં અને પછી અમારું કામ થોડું પતી જાય, પછી ગાડી મતલબ એની થઈ જાય, પછી એમને પાછો લઈ જશે, કારણ કે અમારે ગાડી હરખી કરવા જવાનો ટાઈમ નથી.
હાલ હાલ.
અને રાહુલ કે મારી પાસે ટાઈમ છે તો કે હું હરખી કરાવી જાઉં એમ.
હા, હાલો. मैं तो थक गई भाई साहब, इधर बैठ जा।
તો ગાઈઝ, અમારું શૂટ પૂરું થઈ ગયું છે. આ બાજુથી સારું ને થતું, આ બાજુથી ને સારું આવે છે. અમારું શૂટ પૂરું થઈ ગયું છે, બજારમાં છીએ હજી. શૂટ પૂરું કરીને અમે થોડી ખરીદી કરવા માટે આવ્યા છીએ.
જમવા જવાનું છે.
જમવા બહાર જવાનું છે, મોડું થઈ ગયું. 8 વાગ્યાનો ટાઈમ કીધો છે, પણ 8 ઓલરેડી થવા આવી ગયા છે.
હે,
હા, અમારી ગાડી પાર્કિંગમાં રાહુલે બહાર મૂકી છે, કારણ કે આ થોડુંક મને
આજ ગરબા ક્લાસમાં જશું.
એવું છે, ટાઈમ મળે તો જઈશું. ગાઈઝ, મને બે હાથમાં વસ્તુ છે ને તો મારો ફોન હું નહીં પકડે શકું.
લાય
ના ના, તો અહીંથી અમારે થોડી ખરીદી કરવાની હતી.
સાડી લઈ લીધી, કેટલું સાડી લઈ લીધી મેં.
સાડી જે સાડી લઈ લીધી, સેલમાં હતી ને એટલે સાડી પણ મેં સેલ તો કેવું જ પડે ને ગાઈઝ.
એવું નહીં કહેવાનું, સેલમાં હતી.
તો થોડી વાર પછી મળીએ ઘરે જઈને. ઘણી ખરીદી થઈ ગઈ છે ને કામ અમારું ઘણું પતી ગયું છે. થોડીક વાર પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે.
હા, જો હવે થાય.
સો ગાઈઝ, આપણી બજારમાંથી આવી ગયા છીએ, બસ એવું બોલી.
અને આપણે સેરમ ખૂટી ગયું છે તો આપણે છે ને તેલ માથામાં નાખી રહ્યા છીએ.
ચંપુ બની રહ્યા છે પરીબેન.
ચંપુ નથી બના રહ્યા, પણ વાળ છે ને ઉડે ને એના માટે. તો ગાઈસ, આપણે બજારમાંથી તો ક્યાર ના આવતા રહ્યા છીએ, પણ રાહુલને જમવા નથી આવવાનું. અમે ત્રણેય બાર જમવા જઈએ છીએ. એક જગ્યા છે ને જમવા જવાનું છે, ને બધા થોડા થોડા મતલબ ક્રિએટર, હા, નાના નાના નહીં પણ બધા મતલબ કે ક્રિએટર બધા ભેગા થવાના છે ને અમારે જમવા જવાનું છે.
ક્રિએટર કે તો નાના નાના ક્રિએટર.
તો રાહુલ કે મારે બનાવી દેજો એમ.
હા
રાહુલનું આપણે બનાવીને જઈએ છીએ. સબ્જી બહારથી લાવશે અને ભાખરી મેં એની બનાવી નાખી છે.
હા,
અને મનીષાને ડાયરેક્ટ જોબ પરથી લેવાની છે.
હવે થોડીક દેખાતો આ બાજુ.
આપણે ડાયરેક્ટ આપણે મનીષાને જોબ પરથી લેવાની છે.
જો ગાઈસ, કેટલું કેટલું આ મેકઅપમાં કરે છે જો.
મેકઅપ કાંઈ નહીં, મારા હજી જો હોઠ મને જે તાવ આવ્યો હતો ને હજી નથી ઓલો થયો, તો ન્યા લગાવું છું.
હાલને તાવને ભગાડાવે તું.
તો ગાઈસ, આપણે મનીષાને લઈને પછી ડાયરેક્ટ ન્યા જ બ્લોગ કન્ટિન્યુ કરશું.
શું? હા,
અત્યારે આપણે બ્લોગને ધપાવીએ, શું કહેવાય, આગળ ધપાવીએ.
ધપાવી, આગળ ધપાવી. જોઈ શકો છો ગાઈસ, લીંબડી ચોકના ગણપતિ મહારાજ.
તો પરીની મારી માટે જમવાનું બનાવીને ગયા છે, એ પોતે બહાર ગયા છે, પણ મને કંઈક નોટિસ કરીને ગયા છે. મારી માટે બનાવ્યું છે, પણ અહીંયા હે ને એ ચાકુ મેકીને લખીને ગયા છે કે ભાખરીમાં મીઠું વધી ગયું છે તો શાકમાં નાખતા નહીં. સ્માઇલી મેકીને ગયા છે. આમાં એ ભાખરી બનાવીને ગઈ છે મારી માટે, કારણ કે એ લોકો બહાર જમવાના છે તો એ મારી માટે ઘરે બનાવીને ગયા છે ગરમા ગરમ ભાખરી. ઉતાવળમાં થોડુંક હતું એટલે કદાચ થઈ ગયું હશે. તો નોટિસ લખી એ માટે thanks પરી.
એ ભાઈ, મારું સાંભળો.
કદાચ એક કામ કરવું છે, લાઈવ થઈ જવું છે ઇન્સ્ટાગ્રામમાં.
ના ના, પબ્લિક ને ભાઈ જો સાંભળો મારી વાત, પબ્લિક ભેગું નહોતું કરવું એટલે મેં તારીખ અને ટાઈમ નથી છાપ્યો, સમજાણું?
ના, પછી આ મજા નહીં લઈ શકાય.
વેડિંગમાં નકર એટલા બધા ભેગા થઈ ભલા માણસ બધાના પાંચ પાંચ જણા હારવાર આવે ને.
એ don't do body shaming. Don't accept it. I'm plus size blogger.
No, I am હકથી જાડીયો યાર.
હું આપતી છું.
I feel proud.
But it is called big beautiful woman, big beautiful man, not જાડિયો.
Beautiful man.
Whatever you have, big beautiful. You are handsome woman, she are beautiful man.
Big plus beautiful coming here.
એટલે મેં કીધું શરૂઆત હું અહીંથી જ કરું, તમારા લોકોની સમક્ષ ઉપસ્થિત થઈને.
Downfall. Ready guys?
You.
હમ ના રહે તો ગમ તો નહીં હૈ, ગમ તો નહીં હૈ.
फकीरा તુજકો પુકારે તેરી પરછાઈયા,
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out.
मित्र मंडल यहाँ से सबका स्वागत करते। હાલો હાલો, વાહ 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 વાહ, અરે વાહ, નો મજા આવી જાઓ. બસ બસ, ઓકે ઓકે, હાલો ઓકે. ક્યારેક ક્યારેક નીકળે.
આંખો ન માંડજો.
મીઠી મીઠી
વાહ ભાઈ વાહ,
તમને ભરમાવશે દલડું તમારું એને આપજો, ભલે નથણી ના લઈ આવો મારી હાટુ વાલીડા, ભલે નથણી ના લઈ આવો મારી હાટુ વાલીડા, પણ દલડું ના દઈ આવતા.
પરવસન થયો.
ઓ કઈ લાવજો મારી હાટુ વાલીડા, પણ વેલે રાતને આવજો.
મારું કંઈક બહુ મોટું નથી, મારું સપનું કંઈક આવું છે. જો તું તૈયાર થતી હોય ને તો લઈ લે તગાર, હું લઈ લો પાડું પાવડું, પાણી વાળવા જાવું.
વાહ ભાઈ વાહ.
પાપડ લઈને આવતી રહી છું.
આઈસ્ક્રીમ નો
ફાલુદા ટાઈપ નથી લાગતું. એ કેવું બોલે, આઈસ ગરીમ, આઈસ ગરીમ.
આઈ એમ દેશી દેશી.
પરી જો બે ગઈ છે, મનીષા પણ ફાસ્ટ છે એને, પણ જમવાનું નથી એને. બધાને જમવાનું છે ને અહીંયા જો શૂટ કરી રહ્યા છે.
રેડી, મારે આખું અલગથી કરવું પડશે હવે. પાછળનું.
દુઃખ કાંઈ ખતમ નહીં હોતા હે રે. બ્લોગર્સ કા લાઈફ બધું ઠરીને. હાય.
બ્લરમાં તો પછી આઈ બ્લર આવી જાય છે.
ડન.
આઈ બ્લર આવી જાય છે.
ભાઈ, મને એક ફ્રોક આપજો.
ફ્રોક ફ્રોક
ફ્રોક નથી, ડ્રેસ આખો છે.
બધા વાતો કરતા કરતા જમે છે. મારું બોલે.
આખો ડ્રેસ છે, ફ્રોક નથી.
ફ્રોક નથી, ડ્રેસ છે.
ડ્રેસ જ છે.
તમે જોઈ શકો સબ્જી આવે તો સબ્જી તો
તો ગાઈઝ, અમે બધાએ જમી લીધું છે. લોક ચાલુ કર્યો ને ફોન. તો આજે બધા ક્રિએટર ભેગા થયા છે, એમાંથી જો વનીબેન અહીં ઊભા છે ને દિલથી ભાવનગરી વાળા ભાઈ
આમ આમ કરે છે.
અને તમારું શું નામ છે પેજનું?
આપણે આગળ બધા પેજ છે.
એમની પાસે બધા ઘણા.
Bhavnagar વ્યૂ, Bhavnagar શૂટ, દિલથી ભાવનગરી, એક્સપ્લોર Bhavnagar, અમે બધાનો વહીવટ કરવી.
ઓકે. અને જો આ ભૌતિકભાઈ, મુકેશભાઈ અને મનીષા એ કંઈક રીલ્સ બનાવે છે.
આ લઈ લેતો પાછું બધું.
રાહુલભાઈને બતાવો.
દબા કે સબસ્ક્રાઇબ, દબા કે લાઈક ઠોકો ઓર સબસ્ક્રાઇબ બટન પર તરડો પડી ગયો.
પાછળ છે.
ઉલુ લુલુ લુલુ એ લુલા.
રાહુલભાઈ વિડીયો ઉતારે.
રાહુલભાઈ વિડીયો ઉતારે છે અને આ લોકો કઈ ખબર નહીં શું કન્ટેન્ટ છે.
મસ્ત છે, ગળું મસ્ત છે.
અને હા, આમનું ગળું મસ્ત છે, પણ એમના મતલબ ફૂડ વિડીયો બહુ સારા હોય છે.
એક વખત ખાલી ગાયન દેખાડો, ખાલી ગાયને દેખાડો તો.
શું ગાઈને બધો?
હેલો, મેળેથી કઈ લાવજો, એ તમે ગાતા હતા ને.
હા.
અરે આ લોકોનો વિડીયો ઉતરે છે, એક મિનિટ.
હા, પછી ગાજો આપણે.
પછી ગાજો.
અને આમનું પેજ છે થારો ભાઈ ખાવદરો.
થારો ભાઈ
અને આમનું પેજ છે તમારું નીરવભાઈ અંધારિયા.
નીરવ અંધારિયા બ્લોગ.
તો બધા જોજો. અહીંયા છે પણ અહીંયા વાતો કરે છે, બધા બેઠા છે. અને અહીંયા લોકોનું Reels shoot ચાલે છે.
તો what start.
તમે યુટ્યુબમાં મૂકવાના
ના ના ભાઈ.
આવો આ ભાઈ. YouTube, Instagram, Facebook, Nirav Andhariya search કરજો એટલે મળી જશે.
ઓકે, જોઈ લેશું આપણે.
તો તમે મને તો ઓળખો છો, હું આ બ્લોગમાં પહેલી ફેરી આવ્યો છું, તો હું તો ખાલી એટલું જ કહીશ, નીરવ અંધારિયા બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા
મારું નામ નિતેશ ગોયલ 01 છે, પણ હું
હા, પણ તમારે સર્ચ કરવું હોય તો કરજો,
હા
ન કરો તો હાલશે, મારું હાલશે. તમ તારે મને ભગવાનની દયાથી 3 મિલિયન છે, હાલશે.
હા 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 હા
હા, પણ તમે મારે ખાલી કહેવાનું એટલું કે જો ભાવનગરના હો અને ભાવનગરમાં આવો છો તો ભૂમિ ગાર્ડન રેસ્ટોરન્ટની મુલાકાત લેવાનું જરૂરથી લેજો.
જરૂર લેજો. બહુ મસ્ત મસ્ત. ગાઈઝ, અમે આજે જમ્યા, બહુ એટલે બહુ ટેસ્ટી અને બહુ સરસ ફૂડ હતું અને મજા આવી.
Thank you. અને સ્પેશિયલ thank you કે નિતેશને કે બોલાવવા માટે.
હા, thank you so much.
આમની ચેનલને લાઈક અને શેર કરી દો. ઓલા જાનીભાઈ ગુસ્સો મારીને કે સબસ્ક્રાઇબ કરી નાખ.
Thank you. બહુ વાર લાગી આ લોકોને રીલ્સમાં કંઈ હું કન્ટેન્ટ હોય કાંઈ ખબર નહીં પડતી. એ એમ કે છે કે જ્યારે રીલ્સ જોશો ને ત્યારે ખબર પડશે. શું લાગે પાર્થભાઈ, શું હશે કન્ટેન્ટ આ લોકોનું?
આ લોકો ખાલી એક ચમચી ચોરોનો કન્સેપ્ટનું ખાલી અત્યારે કીધું, પછી બધું સરપ્રાઈઝમાં છે.
એવું છે.
હા, પછી કંઈક નવું વિડીયો જોયું ત્યારે ખબર પડશે આપણને.
સાચી વાત છે. એમ કે વિડીયો જોઈ લેજો એમ કે છે આ લોકો.
મુકેશભાઈના ચેનલમાં આવી જાય તો જોઈ લેજો તમે.
એમની ચેનલમાં આવવાનું છે.
હા, ઇન્સ્ટાગ્રામમાં આવશે મુકેશ ધાપા કરીને.
ઓકે.
બાય બાય.
બહુ મજા આવી ખરેખર. નીતેશભાઈ, thank you so much.
finally મારું લોકોનું આજે જમવાનું ને ઇવેન્ટ ને ઓર્ગેનાઇઝર ને ધમાલ મસ્તી ને બધું સફળ ને સારી એવી બધાને મજા આવી છે. તો તમારે પણ આવી નવી મજા માણતી રહેવું અજ વિડીયો દ્વારા.
બસ બસ બસ, કટ કટ, કેટલી બધી સ્ક્રિપ્ટ લાંબી બોલે. બાય બધાને.
કંઈક બોલો ભૌતિકભાઈ.
બાય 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 બધાને.
અહીંયા આવે તો હા.